તો હેલો YouTube ફેમિલી, કેમ છે બધા મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો જો સવારના પોરમાં આપણે હજી દી નથી ગયો, હજી તો અંધારા જેવું થોડું થોડું આપણે નીકળી ગયા છે કોલેજ જવા માટે, મારા ભાઈ મેલવા માટે આવે મિત્રો. તો મિત્રો હવે આપણે પહોંચી જઈશું રોડ ઉપર, હાઈવે રોડ છે મિત્રો, અને આપણે સરકારી બસ અહીં દરરોજ આવે પણ હજી અત્યારે આવી નથી. મારે બીજા બે મિત્રો ઊભા છે, તો બસ આવતા આપણે રાહ જોઈએ, બસ આવે એટલે આપણે ફટાફટ બેસી જઈશું મિત્રો બસમાં. થોડીક ઠંડી છે આજ વધારે, પણ કોટ બોટ તો આપણે લાવતા નથી કોઈ દી. તો મિત્રો થોડીક રાહ જોઈ પછી આપણી બસ આવી ગઈ. તો બસ આવી ગઈ તો આપણે ફટાફટ બસની અંદર બેસી જઈએ મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે બસમાં ચડી ગયા હતા અને પછી બસની અંદર બેસી ગયા. જોઈ લો મિત્રો તમે, આપણે પાછળની સાઈડ બેસી ગયા છીએ મિત્રો. આખી બસ ખાલી જ છે, જો કે આ બે આપણા મિત્રો છે મિત્રો, અને જોઈ લો આખી બસ ખાલી છે, કોઈ છે નહીં બહુ ઝાઝા પબ્લિક, પણ આગળ જતા આખી બસ ભરી જશે અને આપણે બેસી ગયા સારી સીટ ગોતીને મિત્રો. તો હવે મિત્રો એક કલાકના સફર બાદ આપણે પહોંચી ગયા આપણે સ્ટેશને મિત્રો. જો આપણું બસ સ્ટેશન આવી ગયું એટલે આપણે ઉતરવાનું હતું નીચે મિત્રો. તો હવે આપણે ફટાફટ બસ સ્ટેશન આવી ગયું તો ઉતરી જાય નીચે મિત્રો. હવે મળ્યું કોલેજે. તો ફાઇનલી મિત્રો આપણે હવે પહોંચી જાય છે કોલેજ. હવે મિત્રો એનસીસી વાળા વિદ્યાર્થીઓ અત્યારમાં દોડે છે અને હવે આપણે જઈએ મિત્રો લેક્ચર ભરવા માટે. તો મિત્રો આજ તો આપણે બધા લેક્ચર એક હારે આવ્યા હતા, એટલે કે એક પછી એક તરત લેક્ચર ચાલુ થઈ ગયા હતા. આપણે બધા લેક્ચર એક હારે ભરીને પછી હવે આપણે જઈએ મિત્રો બસ સ્ટેશન બાજુ. તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા બસ સ્ટેશન બાજુ. જોવો મિત્રો તમે, પછી તો બસ સ્ટેશન બે ભાઈબંધ ભેગા થઈ ગયા કે બનાવો vlog, મેં કાંઈ વાંધો નહીં vlog બનાવીને. પછી vlog બનાવીને આપણી બસ આવી ગઈ તો આપણે ફટાફટ બેસી ગયા બસની અંદર અને આપણને બસમાં મળી ગઈ સીટ મિત્રો આરામથી. પછી મિત્રો ફાઇનલ જો આપણું સ્ટેશન આવી ગયું એટલે હવે આપણે ઉતરવાનું નીચે, એટલે ફટાફટ આપણું સ્ટેશન આવી ગયું તો આપણે હવે ઉતરી જાય નીચે મિત્રો. તો મિત્રો બસ નીચે ઉતરી ગયો ને હવે મારે જવાનું છે હાલીને આપણા ગામના બોર્ડ સુધી, પણ આ ઊભો રહીને વિડીયો બનાવી લઉં. પછી મિત્રો જો આપણે પહોંચી ગયા આપણા ગામના બોર્ડ સુધી મિત્રો, અને હવે આપણે કોઈક વાહન ગોતો ને કોઈક મળે એટલે આપણે જવાનું છે.
રોડ ઊભું હમણાં નીકળશે મોટરસાયકલ એટલે આપણે મેં બે જઈશું, તો આવતું નથી હજી. આ બાજુ કોઈક આવશે, આપણે બે જવાનું બરોબર. તો ફાઇનલી મિત્રો અડધી કલાકથી ઉભો પણ કે વાહન ચડ્યું ને એટલે હું થઈ ગયો હાલ તો બહુ રાહ જોવાય નહીં. હરે હાલે છે, કોઈક મળી જશે ને ગામમાં પોગીને કંઈક કરશું. પછી અડધી કલાક રાહ જોઈ પણ કોઈ વાહન ન એટલે હું હરવેર હાલતો થઈ ગયો મારા ગામ તરફ.
પછી મિત્રો ગામમાં પહોંચ્યો મને વાહન મળી ગયું. તો પછી હું જો અત્યારે આવતી રહ્યો આપણી વાડી મિત્રો, ખાઈ પીને પછી પાછા આપણે લાગી જાય કામે. હવે આપણે મિત્રો પાણી વારો ને તો ફટાફટ મિત્રો આપણે સાંજ લગન પાણી વારો ને તો મિત્રો પાણી વારવા લાગી જાય. પછી તમને vlog જોઈને મજા આવી તો આપણે વ્લોગમાં એક લાઇક કરી નાખજો, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણે મળશું કાલે આપણા નવા વ્લોગમાં.